સંત નામદેવજીના જીવનની એક ઘટના છે. તેઓ એક વ્યક્તિને વારંવાર કહેતા હતા, ભાઈ થોડું ભજન કરો, થોડું ભજન કરો. હવે શું છે કે બે પ્રકારના લોકો હોય છે, કેટલાક વાતથી માને છે અને કેટલાક લાતથી માને છે. તે વ્યક્તિએ સાંભળ્યું નહીં અને માન્યું પણ નહીં. એક દિવસ નામદેવજીએ કહ્યું, જુઓ ભાઈ, મને ભગવાનનું સ્વપ્ન આવ્યું છે, આજથી સાતમા દિવસે તારું મૃત્યુ થઈ જશે. અને તે વ્યક્તિ નામદેવજીની મહત્તા જાણતો હતો. હવે ફક્ત શબ્દો જ કાનમાં પડતા તે વ્યક્તિના જીવનની દશા અને દિશા બધું જ બદલાઈ ગયું. છઠ્ઠા દિવસે નામદેવજી કેટલાક સુંદર વસ્ત્રો, કેટલાક સુંદર આભૂષણો લઈને તે વ્યક્તિની પાસે પહોંચી ગયા. ત્યારે તે વ્યક્તિએ કહ્યું, આ તમે મારા માટે લઈને આવ્યા છો? અરે મારે તો કાલે મરવાનું છે. નામદેવજી બોલ્યા, આ જ વસ્તુઓના સંગ્રહ માટે તો તમે તમારું જીવન વિતાવી રહ્યા હતા, આજે એ જ વસ્તુઓ હું તમારા માટે લઈને આવ્યો છું. તે વ્યક્તિ બોલ્યો, અરે કાલે મૃત્યુ માથે ઊભું છે. નામદેવજીએ કહ્યું, બસ આટલું જ સમજાવવાનો હું પ્રયાસ તમને કરી રહ્યો હતો કે કાલે મૃત્યુ માથે ઊભું છે. ક્યારેક ભયથી પણ જીવ ભગવાનમાં લાગે છે, કોઈ પણ રીતે લાગે, પરંતુ લાગવું જરૂરી છે. હરે કૃષ્ણ.